યુવાન દીકરો કે યુવાન દીકરીના મનની અંદર જેને સદગુરુ મળ્યા છે, ગુરુચરણની સેવના મળી છે, નામ મળ્યું છે, એણે આવા વિચારો રાખવા. દીકરાએ એવા વિચાર રાખવા કે મને ભક્તિ માર્ગમાં સાનુકૂળ થાય એવું કોઈ સ્ત્રી પાત્ર મળે, એવી દીકરી મળે. દીકરીએ એવો ભાવ રાખવો કે મને સંતોની સેવા મળે, સંતનો સમાગમ મળે, સંતના દર્શન મળે, એવું ઘર મળે. ભલે રીધિ સીધી થોડીક ઓછી હોય તો વાંધો નહીં, મારા સદગુરુની સેવાની રીધિ સીધી મળે એટલે મારો જન્મ સફળ. આવી દીકરીઓએ ભાવના રાખવી. બહુ સંપત્તિનો મોહ નહીં કરતા. જેને ત્યાં સંપત્તિ છે એને કરો દારૂ જ ઢીસે. પસે પસ્તાવાના પાર નહીં. એ કદાચ દેહને થોડો કામે લગાડવો પડે તો ભલે લગાડવો પડે, પણ જે ઘેરે જાતા સદગુરુના ચરણની ઉપાસનાઓ મળે, નામ મળે, સંતોની સેવા મળે, સંતનો સમાગમ મળે, એવા ભાવ દીકરા દીકરીઓએ રાખવા જન્મને સફળ કરવો હોય તો. અમેરિકા નથી જાવું, લંડન નથી જાવું, ઇંગ્લેન્ડ નથી જાવું, આફ્રિકા નથી જાવું, ભારત દેશમાં રહીને ઉગારામના ચરણમાં રહેવું છે, એના ચરણમાં રહેવું છે. ત્યાં હું ડાયટ્યું છે. સારી ભાવનાઓ રાખો. એ પશ્ચિમના પવનને નહીં વરો. હે.